બ્રિજેશે આજે ઉદયપુરમાં ઉદયપુર ઝીંક હાફ મેરેથોનમાં પોતાની સત્તાવનમી હાફ મેરેથોન સફળતાપૂર્વક પૂર્ણ કરી અને આ વખતે ખાસ સિદ્ધિ સાથે તેની મેઇડન ઓફિશિયલ પેસર તરીકેની ભૂમિકામાં બેને વીસ કલાક બસ સતત ગતિએ સાથી દોડાવીને માર્ગદર્શન આપતા તેને વેદાંતા ઝીંકના સીઈઓ દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે ફિટનેસ અને વેલનેસમાં યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. ગયા રવિવારે જ બ્રિજેશે સાતારા હિલ મેરેથોન, જેને ભારતમાં સૌથી કઠિન હિલ રન તરીકે ઓળખવામાં આવે છે, તેમાં બ્રિજેશે સતત પાંચમા વર્ષે હિલ મેરેથોન સફળતાપૂર્વક કરી હતી અને ગર્વથી પ્રતિષ્ઠિત પાંચ સ્ટાર મેડલ મેળવ્યો હતો. ભારતમાં સાતારા એકમાત્ર મેરેથોન છે જેમાં દોડવીરોનું પ્રદર્શન આધારે મૂલ્યાંકન થાય છે અને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ એનાયત થાય છે અને દરેક દોડવીરનું એક સ્વપ્ન આ પાંચ સ્ટાર મેડલ હાંસલ કરવાનું હોય છે. વર્ષો દરમિયાન બ્રિજેશે એક ગોલ્ડ, બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ જીત્યા છે અને ભાવનગરનું નામ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય મંચ પર ગુંજાવ્યું છે. આ સાથે બ્રિજેશની હિંમત, સહનશક્તિ અને પ્રેરણાની યાત્રા આગળ વધી રહી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.